રિનલ પટેલે સરસ લખ્યું છે, સાવ પાસે ગયા પછી લાગ્યું થોડું અંતર રખાય તો સારું. અંતર મેળવવા માટે એક અંતર જરૂરી હોય છે. ટ્રેનના પાટા સમાંતરે ચાલતા હોય છે, જેથી ટ્રેન દોડી શકે. એમાં પણ વચ્ચે ઇન્ટરચેન્જ માટે ક્યાંક બે પાટા ભેગા થાય અને ફરી પાછા છૂટા પડી જાય. જિંદગીમાં પણ આવી સ્પેસ અનિવાર્ય છે. પતિ પત્ની વચ્ચે ગમે એટલા સુમેળભર્યા સંબંધ હોય છતાં ઘણીવાર એવું જોવા મળે કે પત્નીની સર્જનાત્મક ઈચ્છા પૂરી ન થાય. એને સંગીત શીખવું હોય કે નૃત્ય શીખવું હોય કે બીજી કોઈ કળામાં રસ હોય ત્યારે ક્યારેક જવાબદારીને કારણે તો ક્યારેક એમને રસ નથી એવા વિચારે મન મારવું પડે. રોજ એકનું એક શાક ખાવાનું આવે તો ચોથા દિવસે જીભ વિફરવાની જ. આરોગ્યને કારણે પરેજી પાળવી પડે એ જુદી વાત છે. અન્યથા સ્વાદ વૈવિધ્ય જીભને મળે તો જીવ રાજી રહે. સંબંધમાં ઘણીવાર એવી એકવિધતા આવી જાય કે કંટાળામાં પરિણમે. સાથે રહીને પણ પોતપોતાને ગમતી પ્રવૃત્તિ માટે સંતુલન સાધી શકાય તો એ સંબંધની પરિપક્વતામાં વધારો થાય. સંબંધો કેલિડોસ્કોપની ડિઝાઇન જેવા છે, એમના રંગરૂપ બદલાયા કરે. ગ્લેમરના વિશ્વ સાથે સંકળાયેલા નટ નટીઓ એ વાત સારી રીતે જાણે કે જ્યાં સુધી એમનું આકર્ષણ છે ત્યાં સુધી જ એમનું મહત્ત્વ છે. પછી કોઈ બોલાવે કે નહીં એ નક્કી નહીં. આપણા જાણીતા સર્જક સુરેશ દલાલ ઘણીવાર કહેતા, એક માણસ બીજા માણસને નથી મળતો, એ સામેવાળાની ઇમેજને મળે છે. કોઈ માણસ મળે એ પહેલાં એના વિશેની વાત સાંભળી હોય કે માહિતી મળી હોય એટલે એના વિશે એક ઓળખપિંડ બંધાઈ ગયો હોય. એના આધારે પ્રાથમિક મૂલવણી થાય. પરિચય વધે એટલે સ્વભાવના વિવિધ પડ ખુલતા જાય. લેખકોના, ખેલાડીઓના, ફિલ્મ કે ટીવી કલાકારોના ચાહકો જ્યારે એમને મળે ત્યારે ઘણીવાર નિરાશામય ને ઠંડાગાર અનુભવ થતા હોય છે. ચાહકોને તરછોડી દેતા અભિનેતા પણ જોવા મળે. બીજી તરફ અમિતાભ બચ્ચન સુપર સે ભી ઉપર સ્ટાર હોવા છતાં નાના માણસને પણ સન્માન આપી મળે.
દિલ્હીના રેખ્તા ફેસ્ટિવલમાં એક પ્રસિદ્ધ ગીતકાર લેખકને પોતાના ચાહકનો હાથ તરછોડતા જોયા હતા. પહેલાં તો જોઈને ગમ ખાઈ ગયો, પણ પછી ખ્યાલ આવ્યો કે ચાહક એટલો ચોટુરામ હતો કે કોઈને ન ગમે. આપણા મનમાં જે ઇમેજ બંધાઈ હોય એ પ્રમાણે સામી વ્યક્તિ ન નીકળે તો આંચકો લાગે. સ્ક્રીન પર સજ્જન વ્યક્તિ તરીકે પેશ થતો અદાકાર વાસ્તવિક જીવનમાં નફ્ફટ જોવા મળે ત્યારે માન ઉતરી જાય. એનાથી વિપરીત વિલનનો રોલ બખૂબી નિભાવનાર મહાન અદાકાર પ્રાણ માણસ તરીકે ઉત્તમ હતા. માનવ સ્વભાવ એવો છે કે સામેવાળી વ્યક્તિ પોતાના અનુમાન મુજબ ન નીકળે તો એક ખોટી છાપ બાંધી લે. પોતાનો સ્વભાવ અળવિતરો હોય તો ચાલે, પણ જેના માટે અપાર આદર હોય એવી વ્યક્તિનો સ્વભાવ થોડો કડછો હોય તો એ ન સ્વીકારે. કોઈ અહીં સર્વગુણ સંપન્ન નથી હોતું. દરેકની ખૂબી પણ હોય અને ખામી પણ હોય. વચગાળાના માર્ગ તરીકે આ પંક્તિ કદાચ ખપની લાગે. ઝાઝું નજીક નહીં જાઉં, કોઈની ઝાઝું નજીક નહીં જાઉં, પાછળથી શાને પસ્તાવું.